વલસાડ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા કોંગ્રેસ દ્વારા બગવાડા ટોલનાકા ખાતે હાઈવે અને જિલ્લાના રસ્તામાં પડેલા ખાડાને લઈને જનાક્રોશ રેલી કાઢી ચક્કાજામ કરી ભારે વિરોધ દર્શાવ્યો હતો. ટોલનાકા ઉપર બેસી જઈ રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ હાજર રહ્યા હતા. જોકે કોંગ્રેસીઓના વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ જોડે પણ ચકમક થઈ હતી. વલસાડ જિલ્લામાં રસ્તા ઉપર પડેલા ખાડા તેમજ નેશનલ હાઈવે 48 પહેલા જ વરસાદમાં ખરાબ થઈ જતા તેમજ નેશનલ હાઈવે 48 પર ખાડાને લઈને એક યુવકનું મોત પણ થયું હતું. ત્યારબાદ લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે અને આજરોજ આ સમગ્ર ઘટનાને લઈને જિલ્લા કોંગ્રેસ દ્વારા મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ સાથે બગવાડા ટોલનાકા ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રસ્તા રોકવા આંદોલન સાથે ટોલનાકા ઉપર કોંગ્રેસીઓ નીચે બેસી જાય વિરોધ દર્શાવ્યો હતો. જોકે આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન પોલીસ સાથે પણ ચકમક થઈ હતી. કોંગ્રેસનું એક જ સૂત્ર હતું, રોડ નહીં તો ટોલ નહીં, પહેલા રસ્તા બનાવો અને ત્યારબાદ ટોલ આપવામાં આવશે. સરકાર સામે ઉગ્ર વિરોધ અને સૂત્ર સાથે કોંગ્રેસે આજરોજ જન આક્રોશ રેલી સાથે વિરોધ દર્શાવ્યો હતો. મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
એમાં જવાબદારી કોન્ટ્રાક્ટરની ટોલ ઉઘરાવવાની હતી, પણ આ ગવર્મેન્ટે પૈસા ખાવા માટે ટોલ અલગ કોન્ટ્રાક્ટરને આપ્યો અને ગવર્મેન્ટ પોતે મેન્ટેનન્સનું કામ કરવા લાગી ગયું. એટલા માટે આ પ્રોબ્લેમ થયો. તમે 5 વર્ષ પહેલા જોઈ શકો કે જ્યારે આઈઆરબી પાસે કોન્ટ્રાક્ટ હતો ત્યારે આપણા રસ્તાની હાલત આટલી ખરાબ નહીં હતી, એટલે કારણ કે આઈઆરબીની જવાબદારી હતી ટોલ પણ ઉઘરાવે અને મેન્ટેનન્સ રાખે. હવે શું થઈ ગયું? મેન્ટેન કરવાની જવાબદારી મળે નહીં, ખાલી પૈસા ઉઘરાવવાના, ખિસ્સા ભરવાના અને આ રીતે ખાડા ભરવામાં બી પૈસા ખાવાના. આ ખાડા ભરવાની કામગીરી પૈસા ખાવા સિવાય કાંઈ નથી. તમે જોઈ શકો રોજ કેટલા ચક્કા જામ છે, કેટલા માણસો મરે છે. એટલે આઈઆરબી પાસે કોન્ટ્રાક્ટ લેવાનું કારણ બી પૈસા ખાવાનું છે. તમે એ રીતનો કોન્ટ્રાક્ટ આપો કે કોન્ટ્રાક્ટર ટોલ ઉઘરાવવાની જવાબદારી થાય કે રસ્તો બરાબર રહે, પણ એવું નથી. પહેલા એવું હતું.
જિલ્લા કોંગ્રેસ મારફતે આજે વલસાડના ટોલ પર એવો વિરોધ અમારો છે કે જે હાઈવે પર જર્જરિત જબરજસ્ત જગ્યાએ ખાડા છે, એ ખાડાઓને સરકાર પૂરશે નહીં. લોકોને ઘણીવાર ફરવાનો મોકો મળે અને મોટરસાયકલ પર જાય તો ત્યાં આગળ એને મૃત્યુ પણ થાય છે, એવા સંજોગો ઊભા થયા છે. ને એ નાતે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એવો વિરોધ કરવામાં આવે છે કે ખાડા નહીં પુરાય તો ટોલ નહીં, રોડ બંધ તો ટોલ નહીં. જે આઈઆરબી જે રસ્તો સામાન્ય રીતે આખા વલસાડમાં આગળ તો આખા ગુજરાતમાં એક કોન્ટ્રાક્ટ લઈને જે કામ કર્યું છે એમનો કોન્ટ્રાક્ટ છે અને સામાન્ય રીતે સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. સરકારને અમે, બેરી સરકારને અમે એમ કહેવા માંગીએ છીએ કે એક ચીન ચાઇનામાં જેવું રાતોરાત પુલ તૈયાર થતા હોય તો અહીંયા ખાડા પૂરતા એને 2 મહિના લાગે. આ તો કઈ જાતની સરકાર છે?
આજે કોઈ પણ જગ્યાએ એમ્બ્યુલન્સ જતું હોય, બીજી જગ્યાએ હોય, તો એ એમ્બ્યુલન્સમાં સામાન્ય રીતે મૃત્યુ પણ થઈ જાય, પણ એ હોસ્પિટલ ન પહોંચી શકે એવી આખા વલસાડમાં હાલત છે. અહીંથી માંડીને કપરાડા સુધી, અહીંથી માંડીને વલસાડ સુધી, અહીંથી માંડીને સામાન્ય મોટા પુના સુધી જે રસ્તાઓ છે, જે હાલત એવી છે કે જો મેં જોઈ શકો છો ને, એ નાતે જિલ્લા કોંગ્રેસ માટે જબરજસ્ત વિરોધ કરીને આ તંત્રને જાગતું કરવાનું કામ અમે કરી રહ્યા છે અને એ નાતે આ વિરોધ રોડ પર થઈ રહ્યા છે અને એ અવિરતપણે આ વિરોધ અમારો ચાલતો રહેશે. આભાર.
આજરોજ વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હાઈવે ઉપર જે ખાડા પડેલા છે અને જે ખાડાના લીધે વારંવાર લોકોના જીવ જઈ રહ્યા છે, છતાં પણ આ લૂલી લંગડી બેરી સરકાર ઊંઘમાંથી ઉઠતી નથી. જાડી ચામડીની સરકારને કોઈ ફરક નથી પડતો. લોકોના જીવ જઈ રહ્યા છે છતાં પણ મોટા મોટા નેતાઓ ફક્ત ચૂંટાઈને પોતાના ઓફિસમાં બેસીને મીડિયા સામે આવીને બોલે છે, પણ ગ્રાઉન્ડ લેવલ પર આવીને ખાડા જોતી નથી અને ખાડા પૂરતી નથી. એટલા માટે આજે કોંગ્રેસ સરકાર, કોંગ્રેસ દ્વારા આજે બહાર આવીને આંદોલન કરવા પડી રહ્યું છે.
રોડ નહીં તો, રોડ નહીં તો, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તેરી દાદાગીરી, અરે ભાજપ તેરી લુખ્ખાગીરી, અરે ભાજપ તેરી દાદાગીરી, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, અરે ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી.
રોડ નહીં તો, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી ગુંડાગર્દી નહીં ચલેગી. ભાજપ તેરી ગુંડાગર્દી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. રોડ નહીં તો, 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 ભાજપ, ભાજપ હટાવો. રોડ નહીં તો, રોડ નહીં તો, રોડ નહીં તો, રોડ નહીં તો.